પૂજ્ય જલારામ બાપાના ઘણા બધા પરચાઓ છે, સિદ્ધિની વાતો છે, પણ એક મોટામાં મોટી હું તમને એ વાત કરું કે વિશ્વનું માત્ર એક મંદિર છે જે કોઈ પણ પ્રકારનું ડોનેશન, એક પૈસો લીધા વિના એટલા વર્ષથી લાખો માણસને જમાડે છે, છતાં એને ક્યાંય લોન લેવી નથી પડી. આનાથી મોટો કયો ચમત્કાર હોય? આજે પણ એ વીરપુરનું એ ધામ, અને જ્યાં રોજના હજારો માણસો આવે, હજારો માણસો જમે, બાપાના દર્શન કરે અને પછી કહે કે અમારે કંઈ દાન કરવું છે, તો હાથ જોડીને સવિનય કહેવામાં આવે છે કે અમે કોઈ પણ પ્રકારનું દાન, દક્ષિણા, ભેટ સ્વીકારતા નથી. આ લોકો એવું કહેતા હોય છે કે મંદિરોમાં આમ થાય છે, મંદિરોમાં તે થાય છે. કોઈ પણ માણસ કોઈ પણ મંદિર વિશે એવી ટીકા ટિપ્પણી કરે તો તમારે એટલું જ કહેવાનું કે ભાઈ, તું વીરપુર જઈ આવ, હે, એટલે તને ખ્યાલ આવી જશે. એવા જલારામ બાપા. જલારામ બાપાના જીવન ચરિત્રમાં પ્રારંભ કરીએ પહેલાં થોડું જલારામ પૂર્વજન્મનો કદાચ તમને ખબર ન હોય, the previous life of Jalaram Bapa. ગીતાજીમાં ભગવાને કહ્યું છે કે એક જન્મમાં સિદ્ધિ મળતી નથી. તમે ભક્તિ કરતા કરતા જેમ જેમ આગળ વધતા જાઓ, આગળ વધતા જાઓ, એમ અનેક જન્મનું તપ જ્યારે જાગે, પુણ્ય જ્યારે જાગે, ત્યારે પરમાત્મા આટલા પ્રસન્ન થાય છે. 10 વર્ષમાં કદાચ મિલિયનર, મલ્ટીમિલિયનર કે બિલિયનર બનવું એ બહુ સહેલું છે. એવા માણસો મેં જોયા છે, તમે જોયા હશે કે 10 વર્ષમાં એ માણસ ખૂબ પૈસાવાળો થઈ ગયો. એ પૈસાનું ભાથું બાંધી શકાય, પણ પુણ્યનું ભાથું ઘડીકમાં બંધાતું નથી. એના માટે અનેક જન્મો લાગે છે. મીરા કંઈ એક જન્મમાં ન બની શકાય, નરસિંહ મહેતા એક જન્મમાં ન બની શકાય. તોના ચરિત્ર તો જો, એની ભક્તિ કેવી. નરસિંહ મહેતાને જ્યારે જ્યારે જરૂર પડી અને આપણી ભાષામાં કહું તો એક જ વોટ્સએપ કરે અને ત્રિલોકના નાથને દોડીને આવવું પડ્યું. એ પછી કુંવરબાઈનું મામેરું હોય, પિતાજીનું શ્રાદ્ધ હોય, અને એ હુંડી લખી દે, ભગવાનના નામે સહી કરી દે અને એ પૈસા ચૂકવવા માટે ઉપરવાળાને નીચે આવવું પડે. અને એક વખત નહીં, બે વખત નહીં, 10 વખત નહીં, પણ ઇતિહાસ કહે છે કે 52 કામ કર્યા શ્રી હરિએ. ભગવાન કૃષ્ણ પરમાત્મા દ્વારકાધીશ 52 વખત એનું કામ કરવા માટે. આ બહુ વાત છે. તો એવી ભક્તિ અનેક જન્મના પુણ્ય જ્યારે જાગૃત થાય ત્યારે પ્રાપ્ત થાય. બાકી આપણને કેટલું સહેલું થઈ જાય, નાની મોટી તકલીફ પડે એટલે નરસિંહ મહેતાની જેમ એક ઊંડી લખી નાખી, એક મેસેજ કરી દે ને આવી જાય ભગવાન. પણ એમ ભગવાન આવતો ભગવાન તો જેને જે પ્રેમથી બંધાય, પહેલા તમારે ભગવાનને આપવું પડે અને પછી ભગવાન તમારો બેડો પાર કરે. કસોટી બહુ થાય. કોની કસોટી નથી થઈ? મીરાબાઈની કસોટી થઈ. મીરાબાઈ ઝેર પીવડાવવામાં આવેલું. નરસિંહ મહેતાની કેટલી કસોટી થઈ? નાત બહાર મૂકવામાં આવેલા, જાહેર કરવામાં આવેલું કે નાગરી નાતમાંથી નરસિંહ મહેતાને બહાર કાઢો. ક્યાંય પ્રસંગ હોય તો નરસૈયાને આમંત્રણ નહીં. કેટલી કસોટી થઈ.